ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસ લંબાયો. વકીલોના હડતાલના કારણે આજે નહીં થાય સુનવાની. ચૈતર વસાવાના વકીલો કોર્ટે રૂમની કામગીરીથી અળગા રહેશે. ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ પણ રહેવું પડશે જેલમાં. ગુજરાત હાઈકોર્ટના વકીલની હડતાલ યથાવત. વકીલો આજે કોર્ટના કામથી રહેશે અળગા. હજુ ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પ્રાંત કચેરી ખાતે ભાજપના નેતા સાથે માથાકૂટ થઈ હતી. એટીવીટી મીટિંગ થઈ. આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. આજે ચૈતર વસાવા જામીન પર સુનવાણી થવાની હતી. હડતાલના કારણ અંગે સુનવાની નહીં થાય. પ્રતિનિધિ મિનહાઝ મલેક, ડેડીયાપાડા.